નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો મિત્રો રેશન કાર્ડ ધારકો માટે ખાસ મહત્ત્વના સમાચાર સામે આવી રહ્યા છે. દરેક રેશન કાર્ડ ધારકો માટે ખુશીના સમાચાર છે કે સરકાર દ્વારા ખૂબ જ ઉપયોગી એવી જાહેરાત પણ કરી દેવામાં આવી છે ઓક્ટોબર મહિનાને લઈને. તો સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં જોઈએ તો વિડીયોને અંત સુધી જોજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા, ગુજરાત સરકાર દ્વારા રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા બે હજાર તેર મુજબ એનએફ એનએફએસએ હેઠળ મળવાપાત્ર વિતરણ જથ્થાની જાણકારી આપવામાં આવી છે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત ઓક્ટોબર બે હજાર ને પચીસ માસના વિનામૂલ્ય અનાજ વિતરણ એના માટેના જે જાણકારી છે એ સરકાર દ્વારા આપવામાં આવી છે. મિત્રો, આગળ વાત કરીએ તો તેની અંદર કોષ્ટક પ્રમાણે પૂરેપૂરી માહિતી જિલ્લા વાઇઝ આપવામાં આવેલી છે. જેની અંદર આપણે વાત કરીએ તો આની અંદર આપવામાં આવેલી માહિતીમાં પહેલો ક્રમ આપેલો છે, ત્યારબાદ કેટેગરી આપેલી છે, ત્યારબાદ અનાજ શું મળવાપાત્ર છે, મળવાપાત્ર કેટલો જથ્થો છે અને જિલ્લા તમારા કયા કયા જિલ્લાની અંદર આ લાગુ પડશે તેની માહિતી આપવામાં આવી છે. તો મિત્રો, વાત કરીએ આપણે કોષ્ટક નંબર એકની, તો એવી માહિતી આપવામાં આવી છે જેની અંદર ચાર કેટેગરી, ઓમ ટોટલ જોવા જઈએ તો બે કેટેગરીની અંદર વિભાજન કરવામાં આવ્યું છે. પહેલી કેટેગરી છે અંત્યોદય કુટુંબો કે જેને એ એ વાયની અંદર આવે છે અને અગ્રતા ધરાવતા કુટુંબો એટલે કે પી એચ એચ. આ બંને કેટેગરીની અંદર કેટલું અનાજ મળવાપાત્ર છે તેની માહિતી આપવામાં આવી છે. મિત્રો, આની અંદર જે અંત્યોદય કુટુંબો છે એ એ વાય, જેની અંદર જે અનાજ છે જેની અંદર ઘઉં મળવાપાત્ર છે પંદર કાર્ડ દીઠ પંદર કિલોગ્રામ ઘઉં મળવાપાત્ર છે અને ચોખાની વાત કરીએ તો કાર્ડ દીઠ વીસ કિલોગ્રામ ચોખા મળવાપાત્ર છે. ત્યારબાદ વાત કરીએ આપણે મિત્રો તો અગ્રતા ધરાવતા કુટુંબો એટલે કે પીએચએચ કેટેગરીની વાત કરીએ તો તેને ઘઉં છે મિત્રો વ્યક્તિ દીઠ બે કિલોગ્રામ મળશે અને ચોખા છે એ વ્યક્તિ દીઠ ત્રણ કિલોગ્રામ મળવાપાત્ર થવાના છે. અને જિલ્લાની વાત કરીએ મિત્રો તો કુલ ચોવીસ જિલ્લાઓ આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ગાંધીનગર, ખેડા, કચ્છ, મહીસાગર, પંચમહાલ, સાબરકાંઠા સિવાયના તમામ જેટલા પણ જિલ્લાઓ છે તેની અંદર આ વ્યવસ્થિત રીતે કોષ્ટક નંબર એકમાં જે કેટેગરી આપેલી છે આ બંને કેટેગરી અને આ ઘઉં અને ચોખા આટલા તમને મળવાપાત્ર રહેશે. હવે મિત્રો આગળ વાત કરીએ આપણે તો કોષ્ટક નંબર બે ઉપર આપણે આગળ વધીએ તો તેની અંદર મિત્રો તમે જોઈ શકો છો કે કોષ્ટક નંબર બેની અંદર અંત્યોદય કુટુંબો અને અગ્રતા ધરાવતા કુટુંબો એવી રીતના એમાં પણ બે કેટેગરી કરવામાં આવી છે. જેની અંદર અંત્યોદય કુટુંબો છે તેને ઘઉં, ચોખા અને બાજરી અને અગ્રતા ધરાવતા કુટુંબોને પણ ઘઉં, ચોખા અને બાજરી મળવાપાત્ર છે. હવે અંત્યોદય કુટુંબો છે એની વાત કરીએ તો ઘઉં છે એ કાર્ડ દીઠ પંદર કિલોગ્રામ, ચોખા છે એ કાર્ડ દીઠ દસ કિલોગ્રામ અને બાજરી છે એ કાર્ડ દીઠ દસ કિલોગ્રામ મળશે. જ્યારે અગ્રતા ધરાવતા કુટુંબો છે એને ઘઉં વ્યક્તિ દીઠ બે કિલોગ્રામ, ચોખા વ્યક્તિ દીઠ એક કિલોગ્રામ અને બાજરી વ્યક્તિ દીઠ બે કિલોગ્રામ મળવાપાત્ર રહેશે.
અને આમાં વાત કરીએ જિલ્લાની મિત્રો, તો કુલ નવ જિલ્લાઓ આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ગાંધીનગર, ખેડા, કચ્છ, મહીસાગર, પંચમહાલ અને સાબરકાંઠા માટેનું વિતરણનું પ્રમાણ અહીંયા આપવામાં આવેલું છે. અંત્યોદય કુટુંબો તથા અગ્રતા ધરાવતા કુટુંબો માટે ઘઉં, ચોખા તથા બાજરીનું વિતરણ અને અન્ય જ્યાં બાજરીનો ઉપલબ્ધ જથ્થો પૂર્ણ થાય ત્યાં બાજરીની અવેજમાં ચોખાનું વિતરણ પણ કરી દેવામાં આવશે. આગળ વાત કરીએ મિત્રો ત્રણ નંબરના કોષ્ટકની, જેની અંદર પણ માહિતી એવી આપવામાં આવી છે કે અંત્યોદય કુટુંબો અને અગ્રતા ધરાવતા કુટુંબો જેમાં ઘઉં, ચોખા, બાજરી અથવા જુવાર, અને આમાં પણ ઘઉં, ચોખા, બાજરી અને જુવારનું વિતરણ કરવામાં આવશે. જેમાં અંત્યોદય કુટુંબો છે એને કાર્ડ દીઠ પંદર કિલોગ્રામ ઘઉં, કાર્ડ દીઠ દસ કિલોગ્રામ ચોખા અને કાર્ડ દીઠ દસ કિલોગ્રામ જુવાર અથવા બાજરી આપવામાં આવશે. જ્યારે અગ્રતા ધરાવતા કુટુંબો છે એને વ્યક્તિ દીઠ બે કિલોગ્રામ ઘઉં, વ્યક્તિ દીઠ એક કિલોગ્રામ ચોખા અને વ્યક્તિ દીઠ બે કિલોગ્રામ જુવાર કે બાજરી આપવામાં આવશે. અને વડોદરા જિલ્લા માટેનું વિતરણનું આ પ્રમાણ છે. અંત્યોદય કુટુંબો તથા અગ્રતા ધરાવતા કુટુંબો માટે ઘઉં, ચોખા તથા જુવારનું વિતરણ અને જથ્થા જ્યાં જુવારનો ઉપલબ્ધ જથ્થો પૂર્ણ થાય ત્યાં જુવારની જગ્યાએ બાજરીનું વિતરણ કરવામાં આવશે તેવી માહિતી અત્યારે આપવામાં આવી છે. અને મિત્રો, ઓક્ટોબર બે હજાર પચીસના મહિનામાં રાજ્ય સરકારની સિંગતેલ, તુવેર દાળ, ચણા, ખાંડ અને મીઠાના રાહત દરે વિતરણ અંગેની પણ જાહેરાત કરી દેવામાં આવી છે. હવે એ પણ આપણે માહિતી મિત્રો આપણે આની અંદર જોઈ લઈએ કે સરકાર દ્વારા શું માહિતી આપવામાં આવી છે. તો મિત્રો, સરકાર દ્વારા એ માહિતી આપવામાં આવી છે કે આવશ્યક ચીજ વસ્તુઓ એટલે કે સિંગતેલ, તુવેર દાળ, ચણા, ખાંડ, ખાંડ તહેવાર નિમિત્તે વધારાની અને મીઠું, આ છ આવશ્યક ચીજ વસ્તુ છે. કેટેગરી વાઇઝ કેટલી મળવાપાત્ર છે અને કયા ભાવમાં મળશે રાહત દરે તેની માહિતી આપવામાં આવી છે. તો મિત્રો, આપણે વાત કરીએ ફર્સ્ટ ઓફ ઓલ સિંગ તેલની. તો સિંગ તેલની વાત કરીએ તો કેટેગરી છે એનએફએસ એકના જેટલા પણ કુટુંબો છે કેટેગરીમાં આવે છે તેને બધાને સિંગ તેલ મળવાપાત્ર છે અને કાર્ડ દીઠ એક લીટર જેટલું સિંગ તેલ મળશે, જેનો ભાવ છે મિત્રો સો રૂપિયા પ્રતિ લીટર, એટલે કે સો રૂપિયાના રાહત દરે સિંગ તેલ મળશે. ત્યારબાદ વાત કરીએ તુવેર દાળની, તો એનએફએસએના જેટલા પણ કુટુંબો છે તેને બધાને એક કિલોગ્રામ કાર્ડ દીઠ તમને તુવેર દાળ મળશે, જે તમને પચાસ રૂપિયા પ્રતિ કિલો મળવાપાત્ર થશે. ત્યારબાદ છે ચણા. તો ચણાની વાત કરીએ મિત્રો, તો ચણા પણ એનએફએસએના દરેક કુટુંબોને મળશે. કાર્ડ દીઠ એક કિલોગ્રામ જથ્થો મળવાપાત્ર છે, જે તમને ત્રીસ રૂપિયા પ્રતિ કિલોએ મળશે. અને હવે આવે છે મિત્રો ખાંડની વાત કરીએ તો ખાંડ છે મિત્રો બે કેટેગરીને આપવામાં આવશે, એક અંત્યોદય કુટુંબો અને બીપીએલ કુટુંબો. તો મિત્રો એની વાત કરીએ આપણે અંત્યોદય કુટુંબોની, તો ત્રણ વ્યક્તિ સુધી કાર્ડ દીઠ એક કિલોગ્રામ ખાંડ આપવામાં આવશે અને ત્રણથી વધુ વ્યક્તિ દીઠ ઝીરો પોઈન્ટ ત્રણસો પચાસ એટલે કે ત્રણસો ને પચાસ ગ્રામ ખાંડ આપવામાં આવશે, જે તમને પંદર રૂપિયા પ્રતિ કિલો પડવાની છે. અને બીપીએલ કુટુંબો છે એને વ્યક્તિ દીઠ ત્રણસો અને પચાસ ગ્રામ ખાંડ આપવામાં આવશે બાવીસ રૂપિયે પ્રતિ કિલોના ભાવે. અને વધારાની ખાંડની વાત કરીએ, તહેવાર નિમિત્તે એમ દિવાળી આવી રહી છે, તો દિવાળીના તહેવાર નિમિત્તે અંત્યોદય કુટુંબો છે તેને કાર્ડ દીઠ એક કિલોગ્રામ પંદર રૂપિયાના ભાવે આપવામાં આવશે અને બીપીએલ કુટુંબો છે એને કાર્ડ દીઠ એક કિલોગ્રામ બાવીસ રૂપિયાના ભાવે આપવામાં આવશે. અને લાસ્ટમાં મિત્રો મીઠાની વાત કરીએ તો એનએફએસએના કુટુંબો છે તેને કાર્ડ દીઠ એક કિલોગ્રામ મીઠું આપવામાં આવશે અને માત્ર એક રૂપિયા પ્રતિ કિલોના ભાવમાં મીઠું આપવામાં આવશે. તો મિત્રો આવી રીતના સરકાર દ્વારા ઓક્ટોબર બે હજાર પચીસ મહિનાની આ રીતના જાહેરાત કરી દેવામાં આવી છે. જો તો તમને મિત્રો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે તમે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો તમે ટેલિગ્રામ અથવા વોટ્સઅપ વાપરતા હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો બંને ચેનલને પણ તમે મિત્રો જોઈન કરી લેજો, જેથી કરીને નવી નવી અપડેટ તમને ત્યાં મળતી રહે. તો લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને ખાસ તમારા વોટ્સઅપ ફેસબુક ગ્રુપની અંદર શેર કરી દેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ, જય ભારત.